તો મિત્રો, આપણે હજી ફલ્લાની બાજુનું જે વાવડી ગામ છે ત્યાં આપણે જીરાના પ્લોટમાં વિઝિટમાં છીએ કે ખેડૂત મિત્રને જીરાની અંદર એકદમ ભયંકર સુકારો આવી ગયો હતો. તો ખેડૂત પાસેથી આપણે અભિપ્રાય જાણશું કે ખરેખર આ જીરાનું વાવેતર કર્યું એમાં સુકારાનો પ્રશ્ન કેવો હતો. આપનું નામ જણાવજો.
નારાયણ વસરામ સોનારા.
બરોબર. તો નારાયણભાઈ, તમારું આ જીરું છે એની અંદર સુકારો આવ્યો છે?
સુકાર્યો આવી ગયો, હા.
અને કેવા પ્રમાણમાં હતો?
બહુ હતો, પાડી નાખવાની તૈયારી હતી.
બરોબર. તો એ સુકારાને અટકાવવા માટે તમે કઈ બે દવાનો ઉપયોગ કરેલો છે?
આ બેનો.
તો નારણભાઈએ આપણું SYPHON કંપનીનું protex અને ninjaનો ઉપયોગ કરેલો છે આ જીરાની અંદર. તો નારણભાઈ, આનું આપણે માપ કેટલું રાખેલું છે?
500.
એક એકરે 500 ગ્રામનો ઉપયોગ કર્યો છે અને જીરાની અંદર સુકારામાં તમને કેવું રિઝલ્ટ જોવા મળેલું છે?
બહુ સારું.
બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી જોઈ શકીએ છીએ કે જ્યાં જ્યાં સુકારાનો પ્રશ્ન હતો એકદમ હલ થઈ ગયો છે અને નવી સારી એવી ફૂટ આપણને જોવા મળે છે. તો નારણભાઈ, અન્ય ખેડૂત મિત્રોને આપણે આ protex અને ninjaની ભલામણ કરી શકાય ખરા?
કરાય.
ધન્યવાદ.